આજે આપણે નવી રીતે ભેળ બનાવશું, તો એના માટે સામગ્રી જોઈ લઈશું. ચેવડો લીધો છે, વેફર લીધી છે બટેટાની, દાળ લીધી છે. ટમેટું કટિંગ કરી નાખ્યું છે, એક કાંદો કટિંગ કરી નાખ્યો છે. હવે આપણે એક વાટકીઓ દહીં લઈશું. આપણે દહીંમાં ચટણી નાખશું, લાલ મરચું એક ચમચી, મીઠું નાખશું, ખાંડ નાખશું દહીંમાં એક ચમચી, થોડુંક દહીંમાં ગરમ મસાલો મહાલક્ષ્મી નાખશું, તેલ નાખશું કાચું દહીંમાં. હવે દહીંને મિક્સ કરશું મસાલો. તો આવી ચટણી દહીંની બનાવવાની. ભેળનો મસાલો રેડી છે, તો બધું મિક્સ કરશું. ભેળમાં આપણે એક ટમેટું નાખશું, એક કાંદો નાખશું, દહીંની ચટણી મિક્સ કરશું. છે આપણી દહીંવાળી ભેળ. જો આવી લસકા જેવી બનાવવાની. આ ભેળમાં મેં દહીંની ચટણી બનાવી નાખી છે. હવે સર્વ કરી વાળી છે ખાવા માટે. આ ભેળ એકવાર જરૂર બનાવજો, બહુ સરસ ટેસ્ટમાં લાગે છે. આ ભેળ બધા ખાઈએ કે નથી આમાં લીંબુ કે નથી આંબલીનું પાણી. ઘણાને એવું હોય કે લીંબુ નથી ખાતા ને આંબલીનું પાણી નથી ખાતા, તો આ ભેળ એના માટે બહુ સારી છે.